એક સામાન્ય વાત ક્યારેક એટલી હદે વણસી જાય કે તેનું પરિણામ અત્યંત ગંભીર આવતું હોય છે. અમદાવાદના સરખેજ વિસ્તારની અંદર પણ કંઈક આવું જ જોવા મળ્યું, જ્યાં માથાકૂટથી શરૂ થયેલી વાતનો અંત યુવકની ઘાતકી હત્યાથી આવ્યો છે. આગળ શું થયું જાણવા માટે જોઈએ આ રિપોર્ટ.
તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય રાતના દસ કલાક, સ્થળ સરખેજ વિસ્તાર, અમદાવાદ. સરખેજના મસ્તાન બાવાની દરગાહ સામે ઇલિયાસ સુમરાનું ઘર આવેલું છે. ઇલિયાસના પાડોશી અરમાન સુમરાના ઘરે પ્રસંગ હતો અને અરમાનના બનેવી મુસ્તાક સુમરા બાઇક લઈ ત્યાંથી આવ્યો. વારંવાર હોર્ન વગાડી પસાર થઈ રહ્યો હતો. ત્યાં ગલ્લા પાસે બેસેલા ઇલિયાસે બૂમ પાડીને મુસ્તાકને ઊભો રાખ્યો. અહીંયાથી બાઇક લઈને નીકળતા હોર્ન કેમ વગાડે છે તેમ કહી હોર્ન ન વગાડવા ઠપકો આપ્યો હતો, જેને લઈ ઇલિયાસ અને મુસ્તાક વચ્ચે બોલાચાલી થયેલી. ઝઘડો વધે નહીં તે માટે પાડોશીઓએ બંનેને છૂટા પાડ્યા. તે દરમિયાન મુસ્તાકે ખિસ્સામાંથી છરી કાઢી ઇલિયાસના છાતીના ભાગે ઘા મારી દીધા. લોહી લુહાણ હાલતમાં ઇલિયાસને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું. બીજી તરફ પોલીસ આવે તે પહેલા આરોપી ભાગી ગયો હતો, જેથી ઇલિયાસના પરિવારે આરોપી મુસ્તાક વિરુદ્ધ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને તેના આધારે પોલીસે મુસ્તાકને ઝડપી લીધો.
હજી ફરિયાદી છે એની ભત્રીજી અને આરોપી મુસ્તાક સાથે હતા.
અચ્છા સાહેબ, કોઈ બેકગ્રાઉન્ડ આરોપીનું મુસ્તાકનું, ક્યાંનો રહેવાસી છે, શું કામ ધંધો કરે છે?
ની મૂળ એ આરોપી છે ખેરાલુ બાજુના છે અને અત્યારે આરોપીને રાઉન્ડ અપ કર્યો છે, પૂછપરછ ચાલુ છે, એટલે આગળ જે હશે એ બધાને ધ્યાન કરવામાં આવશે.
અમદાવાદના સરખેજમાં હત્યાનો ઉકેલાયો ભેદ. હોર્ન વગાડવાની બાબતે ઝઘડામાં ખૂની ખેલ. હત્યા કરનાર શખ્સ પોલીસના સકંજામાં. આરોપીને મૃતકની સંબંધીની દીકરી સાથે હતા સંબંધ. ઘટનાને લઈ ફરિયાદ નોંધાતા આરોપીને તો પોલીસે ઝડપી લીધો, પરંતુ મુસ્તાક કેમે વિસ્તારમાં બાઇક લઈ ફરતો હતો અને હોર્ન વગાડતો હતો. પોલીસે જાણવાનો પ્રયાસ કરતા પ્રેમ સંબંધની વાત બહાર આવી. પોલીસના કહેવા મુજબ ઇલિયાસના સંબંધીની દીકરી સાથે મુસ્તાકને અનૈતિક સંબંધ હતા, જેના લીધે મુસ્તાક, ઇલિયાસ અને તેના ભાઈ હસન વચ્ચે લાંબા સમયથી ઝઘડો ચાલતો હતો. જેથી હોર્ન વગાડવા બાબતે ઇલિયાસે ઠપકો આપતા મુસ્તાકે જૂના ઝઘડાની અદાવત રાખી હત્યા કરી હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. આ બાબતે મુસ્તાકની પૂછપરછ કરવામાં આવી રહી છે.
ગરબામાં કુંભારવાસની અંદર અરમાનભાઈ સુમરા કરીને રહે છે, એમના ત્યાં એક પ્રસંગ હતો તો એમના બનેવી મુસ્તાકભાઈ સુમારભાઈ સુમરા ત્યાં આવેલા હતા. આ મુસ્તાકભાઈ સુમારભાઈ સુમરા છે ને જે આ કામના ફરિયાદી છે, એની ભત્રીજી સાથે અગાઉ આડા સંબંધ હતા અને એના કારણે મનદુખ હતું અને તેઓ બે ત્રણ વખત બુલેટ લઈને એમના મકાનની આગળ પાછળ ગયા અને હોર્ન વગાડતા હતા. એટલે જે મરણ જનાર છે ઇલિયાસ, એ અને સાબિર બંને બેઠેલા હતા, તો ઇલિયાસે એમને એવું કીધું કે તમે આ હોર્ન શું કામ વગાડો છો? એમાં બોલાચાલી થઈ, એટલે જે મુસ્તાક છે એને છરી કાઢીને એમને મારી દીધી. પછી સારવારમાં લઈ ગયા અને એનું મરણ થયું છે.
ઇલિયાસની હત્યાના ગુનામાં પકડાયેલા મુસ્તાક વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી પોલીસ કરી રહી છે. છેલ્લા એક અઠવાડિયામાં અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ત્રણ હત્યાની ઘટના બની છે, જેને લઈ અમદાવાદમાં ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું હોય તેમ લાગે છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.